જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો સ્વરાજ 735 ટ્રેક્ટર વેચી દેવાનું છે. સ્વરાજ 735 એફી મિત્રો, મફતના ભાવમાં, પાણીના ભાવમાં ટ્રેક્ટર આપવાનું છે. સાવ ઓછી કિંમતમાં નીચા બજેટનું ટ્રેક્ટર લઈને આવીએ છીએ. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નહીં જોવા મળે. ટ્રેક્ટર વેચી દેવાનું છે. સસ્તી કિંમતમાં સ્વરાજ ટ્રેક્ટર આપવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ સ્વરાજ 735 ટ્રેક્ટર ખરીદવું, એફી ટ્રેક્ટર રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 1999નું મોડલ છે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ નથી. સાવ સસ્તી કિંમતમાં આપી દેવાનું છે. 1999નું સ્વરાજ 735 વેચી દેવાનું છે. તો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો બધી જ માહિતી આગળ વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને કિંમત વિશે વાત કરી દો તો કિંમત ખાલી 1,35,000માં ટ્રેક્ટર આપી દેવાનું છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં રહે છે, ટ્રેક્ટર હાલ ચાલુ કન્ડિશનમાં છે, કોઈ ફોલ્ટ નથી. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. 1,35,000માં આપવાનું છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. બનાસકાંઠા જિલ્લાનું ચિત્રોડા શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. ડીસા થરાદ હાઈવે પર ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળી રહેશે. કન્ડિશન સારી છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 9924213491 તે માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી સ્વરાજ 735 ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ બનાસકાંઠા જિલ્લાનું ચિત્રોડા તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટર લઈ શકો છો. હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.